હેલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો આજે આપણે આવી ગયા છીએ વાડીએ. તો આજે આપણે બનાવવાનું છે રોયલ લજીજ, એકદમ લસણથી બનતી સુપર મસ્ત આઈટમ. તો ચાલો તમને રેસીપી દેખાડું. તો મિત્રો, આપણે લઈ લીધું છે લીલું લસણ. તો લજીજમાં મેન આઈટમ છે લીલું લસણ. લીલું લસણ આપણે લીધું છે 150 ગ્રામ અને આપણે ફોલી લીધું છે. હવે આ પાછળની જે કળીઓ છે ને લીલા લસણની, એને આપણે અલગ કરી લેવું. આવી રીતે આ બધી અલગ કરેલી કળીઓ છે ને, એ આપણે આમાં નાખી દઈશું ચોપર મશીનમાં કટિંગ કરવામાં. અને આ જે આપણે પાંદડા હોય છે ને લીલા, એનું ઝીણું કટિંગ કરી નાખશું એકદમ. એકદમ ઝીણું કટિંગ કરવાનું છે આપણે. તો મિત્રો, જો આપણે લીલું લસણ આવી રીતનું ઝીણું બધું કટિંગ કરી લીધું છે. તો આપણે આને વાટકીમાં કાઢી લઈશું. હવે આપણે નાખશું આદુ. આદુના ટુકડાનું ઝીણું કટિંગ કરી લેવાનું. આવી રીતનું ઝીણું કટિંગ કરી આદુના ટુકડાનું આપણે નાખી દઈશું આ મેશરમાં. અને લીલી મરચી લેવાની છે 5થી 6 નંગ. આનું આપણે કટિંગ કરી લેવું. હવે રફ કટિંગ કરી અને આને આપણે મેશરમાં નાખી દઈશું. ત્યાર પછી આપણે લેવાના લીલા ધાણા. લીલા ધાણાના આપણે આ જે પાછળના જે ડંઠલ છે ને, એનું આપણે કટિંગ કરી લેવું. આને આપણે નાખી દેવાનું છે મેસરમાં. આની આપણે એક ચટણી બનાવી નાખવાની છે. અને બાકીના ધાણાનું આપણે ઝીણું કટિંગ કરી લેવું. જો મિત્રો, આપણે લીલા મરચાં, લસણ, આદુ અને ધાણાનું આ ચટણી એકદમ કમ્પ્લીટ તૈયાર છે. તો મિત્રો, આપણે લીધા છે લીલા કાંદા. આપણે આને કાપવાના છે એકદમ ઝીણા. તો મિત્રો, આપણો ચૂલો ચાલુ થઈ ગયો છે. તો આપણે મૂકી દઈશું લોટ એની ઉપર.
આપણે લોટી ગરમ થઈ ગઈ છે. આપણે લઈ લેવું થોડુંક તેલ. થોડુંક લઈ લેવું આપણે બટર. આપણે એમાં નાખશું આદુ લસણ મરચાંની પેસ્ટ. અને આપણે ચડવા દઈશું નિરાંતે થોડીક વાર. તો મિત્રો, આપણે 2થી 3 મિનિટ ચટણી પાકી ગઈ છે. હવે આપણે નાખી દઈશું લીલા કાંદા. સાથે નાખી દઈશું આપણે લીલું લસણ. થોડાક નાખી દઈશું આપણે લીલા ધાણા. થોડીક વાર આને આપણે બધાને પકવી લઈશું. તો મિત્રો, આપણે એ વસ્તુ બધી બકાલું પાકી ગયું છે ચટણી. તો આપણે નાખી દઈશું એમાં મસાલા. ધાણા જીરું પાવડર 1 ચમચી, સ્વાદ અનુસાર મીઠું, હળદર, કિચન કિંગ મસાલો, ગરમ મસાલો, લાલ કાશ્મીરી મરચું, થોડુંક આપણે પાણી નાખશું. જરૂરિયાત મુજબ થોડુંક પાણી હજી નાખશું આપણે.
હવે આપણે એમાં પનીર નાખશું. તો પનીરને આપણે મસળાઈ નાખશું એકદમ. અને આપણે મેશરથી આને મેશ કરતા જાશું. મિત્રો, આપણે નાખશું કસૂરી મેથી થોડીક. તો મિત્રો, આપણું આ પનીરની આપણે એક પાર્ટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે બનાવવાનું છે બીજો પાર્ટ, એટલે આને આપણે કાઢી લઈશું ડીશમાં. નાખી દઈશું બટર. બટર નાખી દીધું છે. હવે બટરમાં આપણે ચીઝને ખમણી નાખશું. તો આપણે આમાં નાખી દઈશું થોડુંક પાણી. તો મિત્રો, આપણે આ ચીઝની ગ્રેવી તૈયાર છે. તો આપણે નાખી દઈશું આમાં લજીઝમાં માથે. હવે આપણે તડકો મારી દઈશું. એની માથે આપણે લઈ લીધું છે તેલ થોડુંક.
આમાં આપણે નાખી દઈશું થોડાક તલ, આખું જીરું નાખશું, લીમડો નાખશું આપણે મીઠો, અને લાલ મરચાં નાખશું. થોડુંક આપણે એમાં લાલ મરચું નાખશું. થોડુંક લસણ નાખશું, થોડાક લીલા ધાણા, તો મિત્રો, આપણો તડકો તૈયાર છે. તો આપણે લજીજ ઉપર નાખી દઈશું. તો મિત્રો, આપણી ગ્રીન લજીજ, રોયલ લજીજ બનીને કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે અને આપણે પાવ સાથે ખાવાની છે. એકદમ જોરદાર આઈટમ, નવી રેસીપી બનીને તૈયાર છે. તો ચાલો, તમે ઘરે બનાવીને ટ્રાય કરજો.